નમસ્કાર મિત્રો, આજે મેં એક સંદેશ ન્યૂઝ ચેનલ, એટલે કે જે ગુજરાતની ટોપ લેવલની આમ તો ચેનલ કહેવામાં આવે, એમાં મેં પાતાલ દેવી જ્યોતિષ ચમત્કાર એને મેં ફોન કર્યો કે ભાઈ રાજકોટમાં આવી દુઃખદ ઘટના થઈ, પછી એની પછી વડોદરામાં થઈ, મોરબીમાં થઈ, આવી દુઃખદ ઘટનાઓ થઈ, તો તમે લોકો કંઈક ચમત્કાર કરો કે લોકો બચી જાય. તો એણે કીધું કે મારો ચમત્કાર ચાલુ જ છે, હું એને પથારી ફેરવી નાખીને હું આમ કરી નાખીને હું તેમ કરી નાખીને, એટલી ગંદી ગંદી મિત્રો એ ગાડો બોલ્યો માણસ કે હું એનો આમ કરી નાખું તેમ કરી નાખીને, કે હું તમને ગાળો લેડીઝ સાંભળતી હોય, સ્ત્રીઓ સાંભળતી, એટલે હું ગાળો તો નથી મૂકતો, પણ એનો ઓડિયો ક્લિપ તમને જરૂર સંભળાવી સંભળાવીશ. આવા મૂર્ખ લોકો પાસે તમે જાઓમાં અને એ લોકો એમ કહે છે કે હું નવો નવો માર્કેટમાં આવ્યો છું અને હું ખુદ એવું સ્વીકારીશ કે આનું દારૂ પી ગયો છું અત્યારે અને બંગલાને ઘણું મેં બનાવી લીધું. આવા મૂર્ખ લોકો પાસે જવાનું બંધ કરો અને એથી મૂર્ખ જ્યાં ચેનલોવાળા છે રૂપિયા લઈને આવવાની જાહેરાત કરે છે નફટ લોકોની, અને ઓલા કમો કેમ આખા ગુજરાતને ધૂણાવે છે એમ આનું આના આની ઉપરથી વાત થઈને એટલે મને એવું લાગે કે દુ બનાવવાળો માણા જોઈએ, એટલે દુ સો ટકા લોકો બને. જો તમે મિત્રો, હું તમને ઓડિયો ક્લિપ સંભળાવું.
હલો.
હેલો,
હા.
કોણ બોલો?
હા, પાતાલ દેવી જ્યોતિષ.
પાતાલ દેવી જ્યોતિષ. શું નામ સાહેબ આપનું?
હા.
આપનું શું નામ?
મનીષભાઈ.
અવીશભાઈ?
મનીષભાઈ મનીષભાઈ.
મનીષભાઈ. એટલે સાહેબ આ તમે જે કરો એ બધું ફાઇનલ થઈ જ જાય કે કેમ થાય?
હમ. એક હજાર ટકા થઈ ગયા.
એક હજાર ટકા થઈ જ જાય એમ ને?
હમ.
અને સો એ સો ટકા ગેરંટી એમ?
Full guarantee.
એટલે કઈ કઈ બાબતની ગેરંટી જરાક મને જણાવો ને એવી.
કોઈ પણ કામ હોય, એ ટુ ઝેડ કામ.
હા, એ ટુ ઝેડ કામ.
હમ.
માનો કે આ જે કઈ ચાર પાંચ ઘટના બની ગઈ, મોરબીની ઘટના હોય કે વડોદરાના ઓલો હરણી તળાવની ઘટના હોય કે તાજેતરમાં જ રાજકોટની જે અગ્નિકાંડ સર્જાયો,
હમ. હા, તે ગેસ ઝોનમાં. હા,
હા, એમાં એ લોકોને સજા થાય કે કેમ થાય?
સજા થશે ને.
સજા થશે?
એમને તો હું માં શોધી નાખીશ કે જોજો ને તમે.
હે?
એ બધાને જેને આ કર્યું છે ને
હા,
અને માં પથારી ફેરવી નાખીશ બધાની.
એટલે કઈ રીતે કઈ તમે મંત્ર મંત્ર
એની હા એમ.
એટલે શું કરશો તમે એમ?
હું કહું તો
થી આમાં તમે ગાળોનો ઉપયોગ જ્યોતિષકાર થઈને પાતાળ
પણ આ આ બધું કારણ કરી નાખ્યું ને, મરી ગયા લોકો.
એમને, એટલે તમે શું કરશો એમ?
પણ લોકો મરી ગયા, લોકો મરી ગયા ના પણ બધા.
હા,
તો પછી
એટલે તમે શું કરશો એની માથે એમ?
તો મોદી એમની.
એમ એટલે મંત્રથી એની કરશો કે શું?
હા,
એવું છે?
એવું છે.
હા, એટલે એને સજા થાય એમ ને? રાજકોટ વાળાને કેટલી સજા થાય?
હા, જેને આ કર્યું છે.
એટલે કઈ રીતે તમે છરી લઈને જાઓ?
અરે યાર, તમે આ ગેર શબ્દનો ઉપયોગ કરો, જ્યોતિષકાર થઈને આવું તમારા મોઢે થોડું શોભે.
પણ યાર બધા મરી ગયા ના પણ માણસો,
તો પછી તમે કંઈક તંત્ર, તમે સો ટકા તમે સો ટકા ગેરંટી આપો છો પછી કે અરે એમ નથી કેતો, તમે સો ટકા ગેરંટી આપો છો.
મારે મારું દિલ ના બળે, મારો જીવ ના બળે પણ તો મારે મારો જીવ બળે ને પણ બધા મરી ગયા એટલે.
હા, પણ તમારો જીવ બળે તો પછી એને,
અરે મારો જીવ બળે છે,
એ તો મને ખ્યાલ આવી ગયો, તમારો જીવ બળે પણ તમે સો ટકા ગેરંટી આપો છો, રેડી?
ગેરંટી
તો પછી આમાં આ લોકો જે પાપી છે, જેને પાપ કર્યા એને કેટલી સજા?
એમની.
એવું છે એમ ને?
હા એવું છે.
છે એટલે પછી એટલે એ લોકોને તમે એવું કરશો એટલે એ લોકોને સજા થઈ જાય.
સજા એટલે બહુ ખતરનાક સજા આપીશ.
એટલે કેવી સજા ખતરનાક, એટલે મને જરા વિશેષમાં જણાવો કેવી, એટલે આમ યાર તમે કયો તો ખરા.
અરે કલ્પના ના કરી શકો. અરે કહેવાય થોડી, કરીને બતાવું. કહેવાનું થોડી હોય તમારે.
એટલે શું કરશે?
તમે તમે તો નાના છોકરા છો, તમને શું કહેવાનું?
વાત સાચી, નાનો છોકરો છે એટલે મારે તમારે તમે ચમત્કાર દેખાડો છો ને સો એ સો ટકાના.
ના ના, એ તો જાય આવશે ત્યારે જોઈ લેજે.
એમ નહીં, ચમત્કાર છો આપો છો તો કઈ રીતના એમ?
હા
તમે એવડા મોટા જ્યોતિષકાર છો તો હું હું બાળક છું, તો મારે જાણવું જરૂરી છે એમ.
અરે હું વાત સાચી થશે એટલે જોઈ લેજો.
તો મારી વાત તો સાંભળો. આ પાતાળ દેવીનું સરસ મજાનું તમે કહો છો કે બધાને ન્યાય મળી જાય, ટૂંકમાં સો એ સો ટકા લવ મેરેજનું નાનતન કામ થાય, તો આ એને કેટલી કેટલી આવે હરણી તળાવ વાળાને કેટલી સજા થાય?
હા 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 હમ હા બધાને પથારી ફેરવીશ, તમે ટેન્શન ના લો. છાપામાં જોઈ લેજો.
એટલે કઈ રીતે પથારી ફેરવશો એમ તો કયો યાર તમે શું?
અરે જોઈ લેજો ના તો મારે તો ખાલી એક ફોન ફરાવવાનો છે,
હા,
બધું જોઈ લેજો બરોબર. અમારે કહેવાનું ના હોય, કરીને બતાવવાનું હોય, કારણ કે અમે મર્દના દીકરા છીએ.
પણ કેદી કરા, પણ એમ નહીં, મરદના દીકરા કેદી થયા?
ના
કેટલા ચાર કાંડ થઈ ગયા? તમે અત્યાર સુધી ક્યાં ગુફામાં હતા?
હવે આવ્યો ને હું તો માર્કેટમાં,
ક્યારે માર્કેટમાં કેટલો ટાઈમ થયો?
માર્કેટમાં હમણાં જ આવ્યો છું.
હમણાં કેટલો ટાઈમ થયો માર્કેટમાં આવે?
હા માર્કેટમાં તો આમ ઘણો જ ઘણો જ હતો, ઘાટ ઘાટનું પાણી પીધેલું છે બરોબર.
હમ હમ અત્યારે અત્યારે કેટલો, અત્યારે પીધા પીધેલા છો
પણ અત્યારે હવે આવ્યો છું. હા બે મહિના થયા છે.
માર્કેટમાં? એના બે મહિના થયા. તમારી જાહેરાત તો આવે સંદેશ ઉપર.
હા એ તો આવતી હશે.
આ પાતાળ જો શું કેવાય, પાતાળ દેવી જ્યોતિષ ને?
હવે ટાઈમ પાસ કર્યા વગર ફોન મૂકી દો, કામ છે મારે.
અરે મારે યાર ઓલું જાણવું છે ભલા માણા, નિર્દોષ માણા હોય કે તમારે કામ છે?
હા એનો હું સજા આપી દઈશ બરોબર.
એટલે કઈ રીતે સજા આપજો? તમારે કઈ મંત્ર મંત્ર તો ફેંકો.
એ છાપો વાંચી લેજે, સંદેશ
સંદેશમાં શું આપશે?
જોઈ લેજે શું આવશે.
ભલા માણા, તમે આવી રીતે લોકોને રમાડવાની, મૂર્ખ બનાવવાના પ્રયત્ન ના કરો.
તમે ના તું ના ના કર બેટા.
રેડી? આ યોગ્ય નથી. એક વ્યક્તિ તરીકે તમે આવા શબ્દનો ઉપયોગ કરો, એક તો તમારી કઈ તેવડ નથી અને લોકોને લૂંટવાના ધંધા મૂકી દો.
તો તમારી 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 તેવડ છે, તમે કરી શકો, અમે ના કરીએ શકીએ એમ.
પણ તમે યાર જો જાહેરાત તો તમારી આવે છે એટલે તમે કઈ કરો, નિર્દોષ માણસ મરી જાય છે.
તમે બોલી શકો, તમારે તમે તમે બોલી શકો, તમારી પાસે એટલો બધો ટાઈમ છે, તમારી પાસે ટાઈમ નથી. ગાળો એના માટે છે જે આવું બોલે છે, આવું કરે છે, એના માટે ગાળો છે, કોઈ આના માટે ગાળો નહીં આપી મેં.
પણ એમ ને એમની એને કઈક સજા બજા તમે કહો કે મંત્ર બંત્ર ફોકો કઈક તમારી પાસે દાણા બાણા જો તમે દાણા નાખો, કઈક ઓલું કરો તો એ બી ચડાવે જ.
સજા બધા સજા વજા મારું કામ છે. દાડા નહીં, હાથ ઉપડે અમારો. પેલા ક્ષત્રિય બ્રાહ્મણ છીએ અમે, ગળું કાપી નાખીએ.
પણ ક્ષત્રિય બ્રાહ્મણ છો એ વાત સાચી છે, પણ આ દૂર અમાર પણ આ જો આવે પાતાલ દેવી જ્યોતિષ આ સૌરાષ્ટ્ર સોસાયટી ત્રુમિત્ર નગરની સામે અંકિત ભાજીયા પાઉની ગલીમાં વ્યાસ.
હા, સીધું ગળું જ કપાય. અરે ગળું કપાય, ગળું ગળું. હા હા, એક હજાર લોકોનું ટોળું છે.
એટલે તમે હજાર લોકોનું ટોળું રાજકોટ ક્યારે મોકલશો?
કાલે જ મોકલું.
કાલે મોકલજો. પછી શું કરશે હજારનું ટોળું?
હા, જોઈ લેજે કાલે.
એટલે શું કરશે એમ?
અરે બીજા કામ છે, નવરા નોટ, મારે ઘણા કામ છે.
એટલે ચોદું બનાવવાના કામ છે.
હા, ચોથું બનાવવાના કામ છે.
કેટલાક પૈસા આખા દીનો કેટલોક મેળ થઈ જાય?
અરે બંગલા બંગલા ઉભા કરી નાખ્યા.
કેટલાક બંગલા થઈ જાય કયો તો ખરા અમને.
અરે ઘણા ઘણા કરી નાખ્યા.
ભલા માણા મને શીખવડાવો તો હું હેરાન થતો બંધ, મને એવું શીખવાડજો નહીં તો રૂપિયા આવતા થઈ જાય.
હા, નવી નોટ.